ચૈતર વસાવાના ગઢમાં હાલ ભાજપ ગાબડું પાડી રહી છે, તો બીજી બાજુ ચૈતર વસાવા તેમના જ મત વિસ્તારમાં જવા પર પ્રતિબંધ છે. તેમણે હાલ જુદા જુદા આદિવાસી વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે, ત્યાંના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. તેવામાં ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં જઈને ભાજપમાં ગાબડું પાડવાની તૈયારીમાં હોય તેવો ઘાટ પણ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે ઘોઘંબા મામલતદાર કચેરીની મુલાકાત લીધી હતી અને તેમણે ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપનીમાં થયેલા ગેસ લીકેજ અને ત્યારબાદ થયેલા લાઠીચાર્જના મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. આ દરમિયાન તેમણે કંપનીને બંધ કરવાની અને નિર્દોષને હેરાનગતિ બંધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. જો કે આ વિરોધ પ્રદર્શનની વચ્ચે એક એવી પણ ચર્ચા ચાલી રહી છે કે હવે ચૈતર વસાવા Chhota Udaipurમાં ભાજપમાં ગાબડું પાડવાની તૈયારીમાં છે. Chhota Udaipur તાલુકા ભાજપમાં રાજકીય ઉથલપાથલના એંધાણ વચ્ચે તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રાજેશ રાઠવાએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે બંધ બારણે મુલાકાત કરી હતી. આ મુલાકાત બાદ રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોડાઈ જશે તેવી અટકળો પણ તેજ બની છે. સર્કિટ હાઉસ ખાતે આશરે અડધો કલાક ચાલેલી આ બેઠક બાદ રાજેશ રાઠવા તાત્કાલિક ત્યાંથી રવાના પણ થયા હતા. છેલ્લા કેટલાક સમયથી રાજેશ રાઠવા સોશિયલ મીડિયા પર ભાજપ છોડવા અંગેના સંકેતો પણ આપી રહ્યા છે, જેના કારણે આ મુલાકાત ત્યારબાદ ચૈતર વસાવામાં ભાજપમાં ગાબડું પાડશે તેવી અટકળો પણ તેજ થઈ રહી છે. ત્યારે આ મુલાકાતને લઈને શું કહી રહ્યા છે ચૈતર વસાવા, તેમને સાંભળીએ.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એવો આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ, જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી, જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો એના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.
આ મુલાકાતને લઈને જ્યારે ચૈતર વસાવાને જ્યારે આ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું કે ઘોઘંબા ખાતે એક કાર્યક્રમ હતો જેમાં વિવિધ પક્ષો અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને રાજેશ રાઠવા તેમને મળવા આવ્યા હતા, પરંતુ આમ આદમી પાર્ટીમાં જોડાવા અંગે કોઈ પણ વાતચીત નથી થઈ. ઉલ્લેખનીય છે કે રાજેશ રાઠવા હાલ નવા જૂની કરવાના મૂડમાં હોય તેવું સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. અવારનવાર તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ લખતા હોય છે અને ભાજપનો છેડો ગમે ત્યારે છોડે તેવા સમાચાર પણ મળી રહ્યા છે. આ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.